કેમ છો બાળ મિત્રો, મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલના અંદર. તો આજે આપણે ભણીશું નવોદયના અંદર ખૂબ જ મહત્વનો પાઠ, એટલે કે નવોદયના અંદર જે તમારા ગણિતના પાઠ પૂછાવાના છે એમાં સૌથી મહત્વનો પાઠ છે સંખ્યા પદ્ધતિ. જો આ સંખ્યા પદ્ધતિ આવડશે તો બાકી બધા જ પાઠ તમને ઓટોમેટિક આવડી જવાના છે. જો આ ચેપ્ટર કે આ પાઠ નહીં આવડે તો બીજા કોઈ પણ પાઠ તમને આવડશે નહીં. તો આ વિડીયોને છેક સુધી જોજો, સંખ્યા પદ્ધતિ શું છે, એના અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાય છે અને એના જવાબ તમારે કઈ રીતે આપવાના છે. પછી વિડીયોના અંતે આપણે એ પણ જોઈશું કે આ પાઠમાંથી નવોદયના અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાયેલા છે, બરાબર? નવોદયના અંદર કેવા કેવા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો સંખ્યા પદ્ધતિ પાઠમાંથી પૂછાયા છે એ પણ આપણે જોઈશું, બરાબર? પહેલું તો છે એનું નામ જુઓ તમે, શું નામ છે એનું? સંખ્યા પદ્ધતિ. તો મને કોમેન્ટમાં જેને એ ખબર છે એ લોકો જવાબ આપે સંખ્યા કોને કહેવાય, બરાબર? ખબર છે તમે તમારા પાંચમા ધોરણના અંદર તમારા વર્ગ શિક્ષકે પણ તમને ભણાવ્યું હશે સંખ્યા પદ્ધતિ અથવા તો સંખ્યા કોને કહેવાય, આવડે છે? હા, જેને નથી આવડતું એ મારા વિડીયોમાં શીખી શકે છે. ચલો જોઈએ આપણે સંખ્યા એટલે શું, બરાબર? શું નામ લખ્યું છે અહીંયા? સંખ્યા. તો સંખ્યા કોને કહેવાય? હવે આવો શબ્દ જોઈને તમે બધા ડરી ગયા હશો કે સંખ્યા એટલે સાહેબ નવું શું લાયા? અહીંયા જુઓ શું લખ્યું છે, આપણે રોજિંદા જીવનમાં ગણતરી માટે જે અંક અથવા અંકના સમૂહનો ઉપયોગ કરીએ છીએ તેને સંખ્યા કહે છે, બરાબર? સમજણ પડી શું કે છે? રોજિંદા જીવનમાં ગણતરી માટે તમે ગણતરી કરો છો, કોઈ જગ્યાએ તમે ફરવા જતા હોય ત્યાં બગીચાના અંદર કેટલાક ઝાડ હોય છે, તો તમે ઝાડ ગણવા માટે કેવા અંકોનો ઉપયોગ કરો છો? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આ બધાને શું કહીએ છીએ આપણે? અંક કહીએ છીએ, બરાબર? બરાબર. દસ થી વધારે હોય તો આપણે અંકનો સમૂહ યુઝ કરીએ, ઉપયોગ કરીએ. ધારો કે બાર હોય તો કઈ રીતે લખાય? એક અને બે બાર. પાંત્રીસ હશે તો કઈ રીતે લખશો તમે? ત્રણ પાંચ પાંત્રીસ. તો આ બધા જ અંકો અથવા અંકોના સમૂહને આપણે શું કહેવાય? સંખ્યા. આ બધી શું છે તમારી? મેં જે રાઉન્ડ કરી બધી શું છે? સંખ્યાઓ, બરાબર? તો સંખ્યા શબ્દથી ડરી જવાનું નથી. સંખ્યા એટલે શું? આપણે દૈનિક જીવનમાં ગણતરી માટે જે પણ અંકોનો ઉપયોગ કરીએ એ અંકોને શું કહેવાય? સંખ્યા, બરાબર? ખબર પડી છે સંખ્યા કોને કહેવાય? ચલો આગળ જોઈએ. હવે આવે છે અંક ગણતરી. અંક તો આપણે લઈ લીધા. અંક કયા જોયા આપણે? એક, બે, ત્રણ, ચાર, પાંચ થી લઈને છેક સુધી, પછી દસ, અગિયાર, બાર. તમને કેટલા સુધી અંકો આવડે છે?
કેટલા સુધી આવડે છે? લાખ, દસ લાખ, કરોડ આવડે છે? હા, તો અસંખ્ય સંખ્યા હોય. કેટલી હોય? અસંખ્ય સંખ્યાઓ હોય. સંખ્યાઓ કેટલી હશે? અસંખ્ય, છેક સુધી ચાલે જ જાય, ચાલે જ જાય. બરાબર? તો આ બધા અંકોને શું કહીએ છીએ આપણે? સંખ્યાઓ. હવે સંખ્યાઓનો, આ અંકોની ગણતરી કઈ રીતે કરવી એ આપણે શીખીશું. બરાબર છે? જોઈએ શું કહે છે. સંખ્યામાં રહેલા અંકના આધારે તેને એક અંક, બે અંક કે પછી ત્રણ અંક એમ નામ આપી શકાય છે. બરાબર? અંકોની ગણતરી તો તમને આવડશે. ચલો હું ટ્રાય કરું છું તમને બધાને, તમારી બધાને મારી નીચે કોમેન્ટ બોક્સ આપી છે, એ કોમેન્ટમાં જવાબ આપવાનો છે. તમને આવડે છે કે નહીં એ હું ચેક કરું. ચલો અહીંયા હું લખું છું એક, અહીંયા હું લખું છું એકવીસ, અહીંયા હું લખીશ ત્રણસો ને પચીસ. ચલો તો આ અંકો તમે ગણી અને મને જવાબ આપો કે આ કેટલા અંકની સંખ્યા છે. પહેલા આપણે એક લઈએ, તો એક એ કેટલા અંકની સંખ્યા છે? ફટાફટ મને કોમેન્ટ કરો. અહીંયા જો અંક ગણવાના કેટલા છે? ફક્ત એક જ અંક છે, એક જ આંકડો છે. તો આને કેવી કહેવાય સંખ્યા? એક અંકની સંખ્યા કહેવાય. બરાબર? ખબર પડી? હવે જો અહીંયા એકવીસ આપે છે, તો એકવીસ માં કેટલા અંક છે? એક અને બે. કેટલા અંક થયા? રાઉન્ડ કરો, એક અને બે, બે આંકડા થયા. તો આ કેવી સંખ્યા થઈ? બે અંકની સંખ્યા થઈ. ખબર પડી? પહેલી હતી એક અંકની સંખ્યા, પછી આવી તમારી બે અંકની સંખ્યા. હવે જુઓ આનું કોમેન્ટ કરો મને, આમાં કેટલા આંકડા છે અથવા તો આ સંખ્યાને કેટલા અંકની સંખ્યા કહેવાય? ચલો જોઈએ, એક, બે અને ત્રણ. કેટલા આંકડા થયા? એક, બે અને ત્રણ. તો આ કેટલા અંકની સંખ્યા થઈ તમારી? ત્રણ અંકની સંખ્યા થઈ. તો આંકડા ગણતા આવડશે. ચલો એક સંખ્યા હું લખું છું, તે કેટલા અંકની સંખ્યા છે એ મને કોમેન્ટ કરજો. વિડીયો અત્યાર સુધી ગમ્યો હોય તો વિડીયોના અંદર જે લાઇકનું બટન છે, ફટાફટ લાઇકનું બટન દબાવી દો અને પછી વિડીયોને આગળ જોતા રહો. ચલો અહીંયા એ લખું છું સંખ્યા પાંચ હજાર ચારસો ને અડસઠ. બરાબર? તો આ કેટલા અંકની સંખ્યા છે એ બધાએ મને કોમેન્ટ કરવાનું છે. આનો જવાબ હું આપવાનો નથી. બરાબર? તો આ કેટલા અંકની સંખ્યા થઈ? ઘણા બધા બાળકોએ મને કોમેન્ટ આપી છે. હા, આવી જઈ છે કોમેન્ટ. કેટલાક બાળકો મને ચાર અંકની કહે છે, કેટલાક હજી તો એમ જ કહે છે ત્રણ અંકની સંખ્યા છે. ભાઈ ત્રણ અંકની કઈ રીતે થાય? અહીંયા ચેક કરો. ચલો રાઉન્ડ કરીએ, એક, બે, ત્રણ અને ચાર. કેટલા અંક થયા? ચાર અંક થયા. તો આ કેટલા અંકની સંખ્યા બની તમારી? ચાર અંકની સંખ્યા. તો અંક ગણતા તમને આવડશે? આટલા સુધી આવડી ગયું? આવડે છે ને? ઓકે.
તો સામાન્ય સંખ્યાઓના અંક ગણીને આપણે નક્કી કરી શકીએ છીએ કે આ કેટલા અંકની સંખ્યા છે. ચલો એક મોટો અંક લખું છું, તે જોઈને તમારે મને જણાવવાનું છે કે આ કેટલા અંકની સંખ્યા થાય છે. ચોવીસ હજાર પાંચસો ને ઓગણત્રીસ. ચલો આ સંખ્યા કેટલા અંકની છે એ મને જણાવો. ચલો હું ઓપ્શન આપી લઉં છું નવોદયના જેમ. એક, ઓપ્શન બી ના અંદર લખું છું બે, ઓપ્શન સી ના અંદર લખું છું પાંચ અને ઓપ્શન ડી ના અંદર લખું છું ચાર. તો ફટાફટ મને કોમેન્ટ કરીને જવાબ આપો કે આ કેટલા અંકની સંખ્યા બની. હા, ઘણા બધાએ કોમેન્ટ કરી છે, કેટલાક ચાર કહે છે અને કેટલાક પાંચ કહે છે. સાચું શું છે? ચલો સાચો જવાબ શોધીએ. આના અંદર અંક ગણીએ. ચલો આ રીતે ગણીએ આપણે ટીક કરીને. એક, પછી બે, પછી ત્રણ, ચાર અને પાંચ. જો આ રીતે તમને ભૂલ પડતી હોય તો આપણે રાઉન્ડ કરીને પણ ગણી શકીએ છીએ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કેટલા અંક થયા? પાંચ. તો જેમને મને કોમેન્ટમાં સી ઓપ્શન જવાબ આપ્યો છે, સી, બરાબર, એ બધાનો જવાબ સાચો છે. બરાબર, તો ઓપ્શન સી એ જવાબ સાચો છે. ચલો હવે આગળ જોઈએ શું શીખવાડે. અમે મેં જે શીખવાડ્યું એ જ અહીંયા લખેલું છે. એક અંકની સંખ્યા એટલે કે જેમાં એક જ અંક હોય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ સુધી. બરાબર. બે અંકની સંખ્યા, બે અંકની એટલે બે અંક હોય, એક અને જીરો. ક્યાંથી ચાલુ થાય? દસ થી. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, ક્યાં સુધી આવશે બે અંકની સંખ્યા? છેક નવ્વાણું સુધી. બરાબર, એ પણ તમને શીખવાડીશ, પણ અહીંયા અત્યારે તમે ખાલી યાદ રાખો. બરાબર છે. હવે જણાવો કે નીચે આપેલી સંખ્યામાં કેટલા અંકો છે? ચલો પચીસ, પચીસ આપ્યા છે. પચીસ માં કેટલી સંખ્યાઓ છે? પચીસ માં આપણે જોઈએ તો પચીસ માં બે અંક છે. ચલો ચાર હજાર આઠસો ને ચોપન માં કેટલા અંક છે? ચાર હજાર આઠસો ચોપન માં ચાર અંક છે. એના પછી ચલો પાંત્રીસ હજાર બસો ને ચોસઠ, આના અંદર કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આ કેટલા અંકની સંખ્યા થઈ? પાંચ અંકની સંખ્યા થઈ. હવે જુઓ ત્રણસો ને બાવન આયા. ત્રણસો ને બાવન માં કેટલા અંક છે? ત્રણ. ગણતર તો આવડી ગયું ને હવે? એક, બે અને ત્રણ, ત્રણ અંકની સંખ્યા થઈ. તો આ તો બહુ મોટી સંખ્યા આવી. તો આના અંદર કેટલા અંક છે એ ગણીએ. ચલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો કેટલા અંકની થઈ સંખ્યા? બહુ મોટી સંખ્યા, સાત અંકની સંખ્યા થઈ.
અરે આ તો એનાથી પણ મોટી સંખ્યા આવી. ચલો ફટાફટ મને કોમેન્ટ કરીને જણાવો. હું હું બતાવું એના પહેલા જ તમે કોમેન્ટ કરી દો નીચે કે કેટલા આંકની સંખ્યા છે આ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. ટોટલ કેટલા? નવ અંકની સંખ્યા બની. તો બાળ મિત્રો, જ્યારે પણ તમે મારો વિડીયો જુઓ છો, નવોદયની તૈયારી કરવા બેઠા છો, તો એમના વિડીયો જોઈને આવડવાનું નથી. જો તમારે શીખવું હોય તો તમારે એટલી વાત કરવી પડશે કે તમારે શું કરવાનું, મારો વિડીયો ચાલુ કરો એટલે બાજુમાં એક નોટ અને પેન લઈને બેસવાનું છે. જ્યારે પણ હું આવા દાખલા ગણાવું તો નોટના અંદર તમારે જાતે દાખલા ગણવાના છે, બરાબર? ચલો તો આગળ ભણીએ હવે. ચલો ગેમના અંદર શું છે એ જોઈએ. નીચે આપેલી સંખ્યામાંથી પાંચ અંકની સંખ્યા પર ગોળ કરો. ગેમ શું છે? ગેમ હંમેશા આપણે બીજી જ ગેમ ના રમવાની હોય, ભણવાની ગેમ પણ રમવાની હોય. તો આ શું છે? ભણવાની ગેમ છે, બરાબર? તો શું કહ્યું છે? પાંચ અંકની સંખ્યા ઉપર ગોળ કરવાનું છે. ખાસી બધી સંખ્યાઓ આપી છે, બરાબર? તો પહેલા તમે એવું કરો, વિડીયોને અહીંયા સ્ટોપ કરો અને તમારી નોટબુકના અંદર આ બધી સંખ્યાઓ લખી દો અને પછી નોટબુકના અંદર સોલ્વ કરવાની કોશિશ કરો કે તમારે પાંચ અંકની સંખ્યાઓ કેટલી બની, બરાબર? હું અહીંયા સોલ્વ કરાવું છું તમને. ચલો અહીંયા આપણે ચેક કરીએ. પહેલી સંખ્યા અહીંથી લઈએ. આ કેટલા અંકની છે? એક, બે, ત્રણ ને ચાર. તો આ તો નહીં આવે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચલો એક આ, પછી એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બીજી સંખ્યા થઈ આ. પછી આના અંદર કેટલા છે? એક, બે અને ત્રણ, તો આ પણ નહીં આવે. ત્રીજી સંખ્યા જોઈએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો આ આવી ગઈ. આના ઉપર રાઉન્ડ કરી દઈએ. આ તો એક જ અંકની સંખ્યા છે, આ નહીં આવે. આ બે અંકની સંખ્યા નહીં આવે. આ કેટલા અંક? એક, બે અને ત્રણ, આ પણ નહીં આવે. આના અંદર કેટલા અંક છે? એક, બે અને ત્રણ, તો આ પણ નહીં આવે. પછી આ જોઈએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો આ સંખ્યા ઉપર રાઉન્ડ કરી દો. પછી જો આ કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાત અંક થયા, તો આ પણ નહીં આવે. આ સંખ્યા ચેક કરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો આ પણ નહીં આવે. નીચે ચેક કરો, એક, બે, ત્રણ અને ચાર, તો આ પણ નહીં આવે. હવે જોઈએ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, કેટલા અંક થયા? પાંચ, તો આના ઉપર રાઉન્ડ કરીએ. નીચે જોઈએ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો આના ઉપર રાઉન્ડ કરી દો. પછી જો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આના ઉપર બી રાઉન્ડ કરી દો. એના પછી આ જો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો આના ઉપર પણ રાઉન્ડ કરી દો. આ કેટલા અંક થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આના ઉપર રાઉન્ડ થશે નહીં.
તો આપણને પાંચ અંકની સંખ્યાઓ કેટલી મળી એ ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ટોટલ કેટલી? આઠ સંખ્યાઓ એવી થઈ કે જે પાંચ અંકની છે. તમારી નોટબુકના અંદર આનો જવાબ આવ્યો કે નહીં? નોટબુક તો લઈને બેસવાનું જ છે મિત્રો, જેથી કરીને તમને જાતે પણ પ્રેક્ટિસ કરતા ફાવે, બરાબર? તો ગેમ સારી લાગી તમને? ગેમ સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દો એકવાર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આવા સારા સારા વિડીયો તમને મળતા રહે. ચલો, આ બધી જ બતાવી દીધી છે કેટલી કેટલી સંખ્યાઓ હતી આપણી પાંચ અંકની, તો આપણી બધી જ સાચી પડી છે. સરસ.